Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ સરસ વાત કરવી છે કે કોઈ તમારી નિંદા કરે, કોઈ તમારા વિશે કંઈક બોલે, તો એ જ સમયે મંદિરમાં જઈ અને ઈશ્વર નામે દીવા કરી લેવાના, કારણ કે એણે તમારી ગણના કરી. જો તમને ગણતા જ ન હોત તો તમારી ગણના ન કરત. એ વ્યક્તિ જે તમારી નિંદા કરે છે એ પોતે એવું માને છે કે તમે એનાથી શ્રેષ્ઠ છો, તમે એનાથી પદમાં ઊંચા છો, તમે શ્રેષ્ઠ સિદ્ધિ હાસિલ કરી છે, એટલે એ તમારી ગણના કરે છે. જો તમે નીચા હોત ને તો એ તમને ગણત જ નહીં. અત્યારે જે નીચા હોય એને કોણ ગણે છે, તમે જ કયો. જે પદમાં ઊંચા હોય એની જ ગણના થાય છે. એટલે એ વ્યક્તિ પોતે એવું માને છે કે તમે શ્રેષ્ઠ છો, તમે એનાથી પદમાં ઊંચા છો, એટલે એ તમારી ઈર્ષા કરે છે, એટલે એ તમારી ગણના કરે છે, તમારા માટે અનશન બોલે છે અને તમારી નિંદા કરે છે. તો જ્યારે કોઈ તમારી નિંદા કરે, જ્યારે તમારા માટે કોઈ કંઈ બોલે, તો તમારે ખોટું નહીં લગાડવાનું અથવા એની હારે બાંધવા નહીં જવાનું. બસ એટલું વિચારી લેવાનું કે એ માણસથી સહન નથી થતું કે તમે એટલા ઊંચા પદ ઉપર છો. સરસ એવી વાત છે કે જ્યારે શ્રી કૃષ્ણ કંસનો વધ કરવા વૃંદાવનની ગલીઓ મૂકીને જ્યારે મથુરા તરફ પ્રસ્થાન કરી રહ્યા હતા, ત્યારે એ છેલ્લી વાર રાધાને મળવા આવે છે અને ત્યારે રાધા કહે છે શ્રી કૃષ્ણને કે કૃષ્ણ, તમે તો હવે વૃંદાવન છોડીને મથુરા જાઓ છો, હવે તો તમે ક્યારેય વૃંદાવન તરફ પાછા નહીં ફરો, તો હું એકલી અહીંયા શું કરું? તમે મને કોના ભરોસે અહીંયા મૂકીને જાઓ છો? તમે મારા સાથે લગ્ન કર્યા અને મને પણ તમારી સાથે મથુરા લઈને ચાલો. ત્યારે આટલું સાંભળીને શ્રી કૃષ્ણ મોઢું ફેરવીને પાછળ ફરી જાય છે. ત્યારે રાધાનું દિલ ફાટી જાય છે અને રાધા રોવે છે અને એ શ્રી કૃષ્ણને કહે છે કે કૃષ્ણ, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ આ કહેવામાં કે તમે મને લગ્ન કરીને તમારી સાથે લઈ જાઓ?
મને ક્ષમા કરી દો, પણ તમે એકવાર મારી સામું ફરીને જુઓ. ત્યારે શ્રી કૃષ્ણ રાધા સામું ફરીને જોવે છે ત્યારે રાધા આશ્ચર્ય પામે છે કે ઉપરથી નીચે લગીની શ્રી કૃષ્ણ હતા જ નહીં, એ સંપૂર્ણ રાધા થઈ ગયા હતા. ત્યારે શ્રી કૃષ્ણ રાધાને કહે છે કે રાધા, મારે તારી સાથે લગ્ન કરવા હોય તો બે વ્યક્તિ હોવું જરૂરી છે, પણ આપણે તો બે છીએ જ નહીં, આપણે તો એક જ છીએ. તો હવે તું કે મને કે હું તારી સાથે વિવાહ કેમ કરું? तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग तो ज़बरदस्त हो गई है। तो अर्ली मॉर्निंग के साथ बन रहा है गर्मा गर्म नाश्ता। तो चलिए सबसे पहले कर लेते हैं नाश्ता, उसके बाद बाकी का जो सारा काम है उसे निपटाएंगे और आज जाएंगे हमारा डिज़ाइनर ब्लाउज रेडी करने। ब्लाउज तो ऑलरेडी रेडी हो ही चुका है, लेकिन उसके ऊपर कुछ कारीगरी करेंगे और उसे और भी ज़्यादा अच्छा बनाएंगे। तो क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। यहाँ पे हम पहुंच गए हैं किचन के अंदर और यहाँ पे तीनों गैस हमारे भरे पड़े हैं। આમાં તો ચણાનું શાક છે કા મમ્મી?
એમાં દૂધી બટેટા.
દૂધી બટેટાનું બનાવ્યું? ઓકે, આમાં દૂધી બટેટા, આમાં અમારા દાળ ભાત બને છે. આમાં તેલે મમ્મીએ રાખી દીધું છે અને અહીંયા અમારા ગરમા ગરમ ચણા બફાઈને રેડી થઈ ગયા છે. ચણાનું શાક ને દાળ ભાત તો બહુ ભાવે કા મમ્મી?
એટલે તો જો આજે કર્યા દાળ ભાત ને ચણાનું શાક.
કારણ કે દાળ ભાતની અંદર ચણાનું શાક નાખીને ખાવાની મજા જ આવી જાય. પેલા મમ્મી નાસ્તામાં આપતા કા સ્કૂલેથી ચણા?
હમ બાળ મંદિરેથી આપતા ને.
બાલ મંદિરેથી આપતા. તમને બાલ મંદિરેથી હું આપતા?
અમારે તો અહીંયા મધ્યાહન ચાલતું.
એટલે બપોરનું જમવાનું ન્યા જ હોય? અરે વાહ!
કેવું સરસ બટેટાનું શાક ને રોટલી હોય, નકરી ખીચડી ને બટેટાનું શાક હોય, દાળ ઢોકળી હોય.
એટલે જેટલા હોય બધા છોકરાને આપતા?
હમ.
મને તો હજી યાદ છે બાલ મંદિરમાં હતા ને એ નાસ્તો ડબ્બો ભરી દેતા આપણને.
ના ના, એ ન્યા છે ને મધ્યાહન હાલતું, પણ અમે સરકારી સ્કૂલમાં બાર ભણ્યા તોય તમારા કરતા ગ્રેજ્યુએટ સી હારા.
ઓહો હો હો હો!
હમ
એટલે
હમણાં કાલે હું ઈ જ કહેતી મિત્ર મામીને, મેં કીધું અત્યારે છોકરાની વાહે કેટલા પૈસા ખર્ચી છે જો.
કેટલા પૈસા બગાડવા પડે. અને બધા અહીં હવે તો ઇંગ્લિશ મીડિયમ જ થઈ ગયું છે મમ્મી, જ્યાં જોવો ત્યાં છોકરાઓ ઇંગ્લિશ મીડિયમ.
અને બાલ મંદિરથી તમે જાઓ ત્યાં તો તમારે પાછું
બાલ મંદિરના ત્રણ વિભાગ, બાલ મંદિર, કેજી ને
એને અને એમાં તમારી પાસે ટ્યુશન હોતો ઓલા માધુ બાપુને.
ઓહો,
બાવે બાલ મંદિર નામને પાછા ટ્યુશન મોકલવાના, ઈ એની અઢીસો રૂપિયા ફી.
એ અત્યારે તો ભાઈ છે જ ને, અત્યારે
એની કરતા જો અમે, હું બાર પાસ, ચંદુ મામા બાર પાસ, રાજુ મામા નોકરી કરે, ઘના મામા નોકરી કરે, તોય અમે સરકારી સ્કૂલમાં ભણ્યા અને કોઈને અમારે કોઈને ટ્યુશન, ઉષા માસીને એકને ટ્યુશન હતું,
તોય બધાને નોકરી મળી જતી. ઓહો,
તોય અમને બધાને પાવરફુલ હિસાબ કરતા આવડે છે.
હા એ તો છે જ ને.
હું ગર્લ્સ સ્કૂલમાં અને એ લોકો બોય સ્કૂલમાં.
ઓહો,
અમે એમ ભણ્યા અને બાને બિચારા ને હવે રાંધો નહીં ત્યાં અમારે તો અહીંયા ફરજિયાત હતું. એમાં દર અને દર શુક્રવારે મેથીના ગોટા હોય એકવાર અને એકવાર ભજીયા હોય.
મધ્યાહન કરીને જ આવવાનું ઘરે. હા હા, ઓહો,
અને ઓલી ફાડા લાપસી અહીંયા વઘારેલી કરતા, બહુ બહુ મસ્તીની લાગે વઘારેલી ફાડા લાપસી ઓલી અરે એ તો ખાવાની એવી મજા આવે.
વઘારેલી ફાડે લાપસી. હા હા, એટલે કે જો બધા જે જે ગવર્મેન્ટ સ્કૂલમાં ભણ્યા હશે એ બધાને તો ખબર જ હશે કે બપોરનો એ લોકોને નાસ્તો તો મળતો જ હોય.
ત્યાં જમે જમીન પછી તે બેલ પડે.
પપ્પા નો કહેતા કે મને એ કે હું ડબ્બો લઈને જતો, એક ડબ્બો ત્યાં ખાઈને આવું ને એક ડબ્બો હારે લેતો આવું.
હા, એ તે ઓલી શનિવાર કે હોય તો ઓલી સેવ મમરી આપતા ઈ તઈ.
હા હા, ઓકે.
અને આ તો બટેટાનું શાક ને અમારે સ્પેશિયલ અમારા દફતરમાં ડીશ હોય જ.
તો તમે ડીશ બીશ બધું લઈને જતા ફૂલ તૈયારીમાં?
હા, ડીશ ને ચમચી હાથે ખાતી તો પછી હાથ બગડે, તો ચમચીથી ખીચડી ને શાક બટેટાનું હોય ચોળીને ખાવાનું, રોટલીનું હોય તે ચમચી.
ઓહો, પણ અહીંયા ધોઈ નાખવાની ડીશ?
હા, સ્પેશિયલ ધોવાના નળ જ મૂકેલા હોય, પીવાના પાણીના નળ અલગ ને ડીશું ધોવાના નળ અલગ.
ઓહો, તો મમ્મી બધું લઈને જાતા એમ ને તૈયારીમાં, ફૂલ પેટ જમીને જ ઘરે આવવાનું.
હા, તમે મધ્યાહન જમીને જ આવવાનું.
આવું હતું તો કોને કોને બપોરનું જમવાનું મળતું ને કોને કોને મારી જેમ નાસ્તો મળતો. મને તો ખાલી બાલ મંદિરમાં જ નાસ્તો મળતો, પછી તો પ્રાઇવેટમાં જ જતા રહ્યા હતા ને.
પણ તમે પણ પ્રાઇવેટ, તમે તો બધા પ્રાઇવેટમાં ભણ્યા ને.
એટલે અત્યારે મમ્મી જો ચણાનો લાવો લે છે ગરમા ગરમ,
હમ આની અંદર આમ હળદર મીઠું નાખેલા આવતા.
એટલે મજા આવે કા ખાવાની.
હમ
આવું છે બધું.
અમે બધું ખાઈ જઈને તમને નૈત નવા ડબ્બા ભરી દેતા તોય પાછા લાવો.
ઈ તો ઈ તો અત્યારે છોકરાઓનું છે જ.
અમારે બધુંય ખવાય. અમે કોઈ દી અમારે નાસ્તો લઈ જ નહીં જવાનો. પાંચ વાગે આવીને કે બાઈએ રોટલા બનાવી નાખ્યા હોય, પછી છાશ તોળા, છાશની બોણી ભરી હોય, રોટલો ચોળીને એની અંદર નાખવાનું ચટણી મીઠું,
હા હા, દેશી ખોરાક એમ.
હમ અને એક ડુંગળી રોટલી ખાઈ લેવાનું,
અરે આવું હતું પેલા તો,
તોય જલસા કરતા.
તોય જલસા કરતા ને અત્યારે જલસા છે તોય તે
હમ અત્યારે તો એક આવું નવું છે તોય તે નહીં. ઓલા મિત્તલ મામી એ કાલે ત્રીસ હજાર રૂપિયા ફી લઈને ગયા
પણ ઇંગ્લિશ મીડિયમની ફી એટલી થઈ ગઈ મમ્મી અત્યારે,
અને એ સેમેસ્ટર ઉપર થઈ ગયું તે તમારે તો આ ચોપડામાં માઇન્ડ પર જ્યાં ધ્યાન દઈ દઈશ ત્યાં તો ફરી જાય હમણાં.
ચોપડા ફરી જાય. હારું હાલો, હવે અત્યારે વેલા કામ કરીને ફ્રી થઈ જાય પછી બપોરે જઈએ માર્કેટમાં. और यहाँ पे मैं और आरवी आ गए हैं ब्लाउज के ऊपर लेस डिसाइड करने, तो मतलब लटकन टाइप की हमें लेनी है। तो अभी हम अलग अलग सारी वेराइटीज देख रहे हैं, जो भी मैच होगा उस हिसाब से लेंगे।
तो अभी दोनों देख रहे हैं हम ये वाली और यहाँ पे है एक ये वाली। तो अभी अलग अलग कौन सी इसके ऊपर मैच हो रही है वो हम देख रहे हैं। हम देख रहे हैं अपने लिए कलीरे। आरवी कलीरे तो લેવા જ પડશે ને,
यस, और उसके बिना तो कैसे चलेगा।
हमारी जो शादी का मेन है वो अधूरा है। तो अभी यहाँ पे हमने कलीरे देखा है, तो अभी मैं और आरवी आएंगे, क्योंकि आरवी ઓલું સાઈડનું જે લટકણ છે એ બાકી છે કા હજી સદા સૌભાગ્યવતી વાળું, પછી હજી ચુન્ની બાકી છે માથાની, उसके लिए भी उसके लिए भी यहाँ पे देखिए आप सौभाग्यवती भव वाला पट्टा भी हमें मिल चुका है।
वहाँ पे देखो
तो अभी उसके ऊपर हमें नेट खरीदनी रहेगी, तो वो भी हम बहुत जल्द आएंगे लेने के लिए। यहाँ पे ये वाली ट्राई कर रहे हैं हम इस ब्लाउज के ऊपर, तो अच्छी लग रही है नहीं यार भी वैसे तो
वैसे अच्छी लग रही है, हमें जो पसंद आई है उसमें तो थोड़ी बची है अभी।
थोड़ी ही बची है अभी। तो अभी देखते हैं कि ये वाली अच्छी लगेगी तो हम ये लेंगे।
कैसा लग रहा है?
और यहाँ पे हमें मिल चुका है शादी वाला घर, क्योंकि यहाँ ये ऐसी शॉप है जहाँ पे मुझे मेरे लटकन की सारी वेराइटीज़ मिल जाती है, तो कोई टेंशन ही नहीं है। तो अभी शादी के लिए बहुत सारी ऐसी चीज़ें हैं जो चोली के लिए हमें बनवानी है, तभी भी हम आएंगे। और ये वाला हार भी मुझे बहुत ज़्यादा पसंद आ गया है, क्योंकि तुम हर बार बोलती हो ना व्लॉग में शादी वाला घर है, शादी वाला घर है, तो मेहमान आते ही रहते हैं तुम्हारे घर पे।
है ही प्यारा।
तो एक्चुअल में ये बोर्ड मेरे को बाहर लगाने का है अभी कि शादी वाला घर।
और अंदर के लिए भी अभी देख लेते हैं को कुछ मिलता है लिखा हुआ तो।
<laughs> यस यस और मैचिंग के लिए तो मुझे ये वाली लेस तो बहुत मस्त मिल गई है और लग भी इतनी मस्त रही है, तो ये वाली हम फाइनल करें अभी और घर पे जाके कारीगरी करेंगे, इसके ऊपर लगाएंगे, फिर दिखाएंगे आप सभी को फाइनल लुक हमारा।
यस
तो चलिए आरवी इस वाला का देखते हैं अभी, क्योंकि आ गया है तो बहुत ज्यादा पसंद।
ओके चलो। हम्म एडिशंस करना पड़ेगा अभी।
यस, तो यहाँ फाइनली ये वाली बुक की है हमने, तो इसके ऊपर अभी इसको सिलाई हाँ बिठा रहे कि कितनी चाहिए नहीं डिसाइड हो गई है इसकी।
यस चलो बिठा रहे हैं।
और बहुत सारा अभी कुछ लेना बाकी है जो कि हम विशाल को साथ में लेके आएंगे। सबसे पहले दीदी के मैरिज निपटा दे हम, उसके बाद मुंबई जाके आए वापस, और फिर हमारा जो शॉपिंग वाला काम धाम है वो हम स्टार्ट करेंगे, क्योंकि दिसंबर तो आधा चला जाएगा, तो अभी फर्नीचर बाकी रह जाएगा।
और उसमें मेरी भी है थोड़ी शॉपिंग, उसमें भी तुम्हें हेल्प करनी है।
इसका साथ में ही रहता है मेरा हर बार, क्योंकि मेरी हल्दी के लिए इसको कुछ बनवाना है और वो भी बना के मैं ही देने वाली हूँ, तो इसको तो कोई टेंशन ही नहीं है, सिर्फ मटेरियल का खर्चा।
<laughs> तुम्हें ही हेल्प करनी पड़ेगी। <laughs> नहीं फिर मटेरियल्स तो अभी हमें लेने ही पड़ेंगे क्योंकि तुम्हारे
यस, तो उस हिसाब से देखेंगे अभी हम कि कौन सा चाहिए हमें मटेरियल, क्योंकि इसका आउटफिट देखेंगे उसके ऊपर आरवी हम्म कॉन्टेस्ट मैचिंग करेंगे।
कॉन्ट्रैक्ट्स मैचिंग करेंगे क्योंकि हल्दी का मैचिंग वही होता है कि येलो पहनते हैं हम लोग, तो उसके ऊपर कॉन्ट्रैक्ट
और मेरा ब्राइडल का आउटफिट उसके साथ ज्वेलरी भी आप लोगों ने देख ही ली है, क्योंकि मेरा ये जो पीठी का आउटफिट है वो येलो टोन पे है और उसकी जो ज्वेलरी है वो वाइट टोन पे है, तो इसको भी मैं कुछ ऐसे ही सजेस्ट करूंगी कि अगर
नहीं मुझे मैं लगता है कि पिंक पे या फिर उसमें कॉन्ट्रैक्ट्स मैचिंग करूँ क्योंकि अच्छा देखते हैं फिर कैसा लगता है।
हम्म अच्छा देखते हैं आगे आगे।
अभी हम देख रहे हैं फ्लावर्स, क्योंकि आरवी, हाँ आरवी को उसके ऊपर ज्वेलरी बनानी है, तो सोच रहे हैं कि पिंक ही फ्लावर हम चूज करें क्योंकि वही सबसे ज्यादा उठेगा नहीं आरवी, क्योंकि आउटफिट तुम्हारा पूरा येलो टोन पे है।
जल्दी आउटफिट्स में।
तो चलिए अभी फटाफट फ्लावर सिलेक्ट कर लेते हैं। यहाँ पे अभी हम आरवी के लिए देख रहे हैं ब्लाउज सारे सिल्वर टोन पे, क्योंकि जो साड़ी वो पहनने वाली है वो कुछ इस टोन पे है, तो उसके ऊपर सिल्वर ही जाएगा आरवी। तीनों डिजाइन में से सबसे ज्यादा अच्छी मुझे ये वाली लगी है क्योंकि ये पूरी ग्लिटर टाइप पे है।
हम्म
और अभी मैं और आरवी शॉपिंग करके आ गए हैं वापिस। आरवी कब के गए थे और कब वापिस आ रहे हैं, क्योंकि सभी जगहों पे सब देख रहे थे हम अलग अलग, भीड़ भी बहुत ज्यादा थी बाप रे।
भीड़ भीड़ थी और भीड़ भी कितनी थी।
मतलब एक ब्लाउज की लेस के लिए हम जो घूमे हैं, जिस शॉप से हमें लेनी थी ना वो शॉप बंद थी।
मैरिज सीजन है।
तो आरवी और मैं अलग अलग शॉप पे देख रहे थे लेकिन कुछ मजा नहीं आ रहा था। फिर वापस हमने उस अंकल को फोन लगाया कि अंकल आप आओ, हमें लेस लेनी है। तो लेस भी हमें बहुत ज्यादा अच्छी मिल गई नहीं आरवी, जैसे हमने ऑनलाइन देखी थी वैसी।
यस यस
और अभी हमारे घर पे क्या बनने वाला है, पात्रा।
पात्रा।
पात्रा का प्रोग्राम है, तो चलिए पात्रा की रेसिपी है वो स्टेप बाय स्टेप स्टार्ट करें। તો પાત્રાના મસાલા માટે સૌથી પહેલા આપણે અહીંયા ચણાનો લોટ લઈ લીધેલો છે. ચણાનો લોટ લઈ લીધા પછી સૌથી પહેલા આપણે એની અંદર આપણા જે બધા મસાલા છે આપણે એ એડ કરી દઈશું એની અંદર. તો સૌથી પહેલા એની અંદર નાખી દઈશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે મીઠા વગર તો બધું અધૂરું છે. અને પાત્રાના જે પાન છે એમાં કોઈ જાતનો સ્વાદ હોતો નથી, ખાલી તુરાશ જ હોય છે. એટલે આપણે જે મસાલો છે એ આપણે ચડિયાતો બનાવવાનો છે આનો. ત્યાર પછી એની અંદર નાખી દઈશું હળદર, ત્યાર પછી ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. આપણે નાખી દઈશું એક પિંચ જેટલી હિંગ. ત્યાર પછી આપણે થોડા અજમાને હાથેથી જ વાટી અને આની અંદર નાખી દેવાના છે, કારણ કે અજમાને અને હિંગને નાખવાથી પાત્રા બહુ સહેલાઈથી પચી જાય છે. એ તીખાશ માટે આપણે એની અંદર એડ કરીશું લીલા મરચાંની પેસ્ટ. તમે જેટલું ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાંની પેસ્ટ વધુ કે ઓછી કરી શકો છો. ત્યાર પછી આપણે એની અંદર નાખી દઈશું આદુની પેસ્ટ. ત્યાર પછી ટેસ્ટ માટે નાખીશું થોડો ગરમ મસાલો, કારણ કે ગરમ મસાલો નાખવાથી પાત્રાના જે બેટરનો ટેસ્ટ છે ખૂબ જ સારો આવે છે. ત્યાર પછી મેઇન આપણે નાખી દઈશું સફેદ તલ. બેટરમાં પણ આપણે સફેદ તલ નાખવાના છે અને વઘાર વખતે પણ સફેદ તલ નાખવાના. અને અહીંયા મેં આંબલીનું પાણી લઈ લીધેલું છે. એક કાતરાને આપણે પલાળીને આ રીતનું આપણે પાણી તૈયાર કરી લીધેલું છે અને એની અંદર આપણે એડ કરી દઈશું ત્રણ થી ચાર ચમચી જેટલો ગોળ, કારણ કે પાત્રાના બેટરની અંદર જે ગોળ છે અને આંબલીનું પાણી છે એ ખાટો મીઠો સ્વાદ આપે છે. તો બેટર ખૂબ જ સરસ રેડી થાય છે અને જે એકચ્યુઅલ સ્વાદ જોતો હોય છે આપણે પાત્રાનો, કારણ કે પાત્રાના પાનમાં મેં પહેલા પણ કીધેલું છે કે એમાં એક પણ જાતનો ટેસ્ટ હોતો નથી, એટલે આપણે જે પણ ટેસ્ટ લાવવાનો છે એ આપણા મસાલાની અંદર જ લાવવાનો છે, ખાટો, મીઠો, તીખો. તો આ રીતે આપણે ગોળ અને આંબલીનું પાણી તૈયાર કરી લેશું.
અને હવે આપણે એની અંદર એડ કરી દઈશું આંબલી અને ગોળનું પાણી, કારણ કે એનાથી ખાટો મીઠો સ્વાદ આવે છે. અને આંબલી અને ગોળનું પાણી છે એટલે જરૂર પ્રમાણે આપણે બધી જે સામગ્રી છે એને મિક્સ કરતા જશું અને જોઈએ એ પ્રમાણે આપણે એની અંદર પાણી નાખી અને બેટર રેડી કરી નાખીએ. અને પ્રમાણસર પાણી નાખતા જઈને આ રીતે આપણે પાત્રાના બેટરને ભેળવતા જઈશું, કારણ કે આનું બેટર એવી રીતે રાખવાનું છે કે નહીં બહુ વધારે પડતું જાડું કે નહીં બહુ વધારે પડતું પાતળું. આ રીતે પાત્રામાં ઇઝીલી સ્પ્રેડ થાય એ રીતની આપણે કન્સિસ્ટન્સી આની રાખવાની છે. અને ગોળ ગોળ ફેરવી અને જે એના અંદરના ચણાના લોટના જે લમ્સ હોય એ આપણે હાથની મદદથી આમ આમ ચોળી નાખીએ, જેથી કરીને બધા લમ્સ ભાંગી જાય અને આપણું જે બેટર છે એકદમ સ્મૂથ રેડી થઈ જાય. તો આને આપણે બરોબર ફેટી લઈએ અને ત્યાર પછી આપણે એની અંદર એડ કરી દઈશું સોડા, કારણ કે સોડાથી આપણા પાત્રા છે એ ફૂલે છે. અને ત્યાર પછી આપણે તેલ ગરમ કરીને લઈ લીધેલું છે. ગરમ તેલ આપણે બેટર ઉપર નાખી દેવાનું છે, કારણ કે ગરમ તેલથી આપણા પાત્રા છે એ એકદમ ક્રિસ્પી રેડી થાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ફરી જ ગયું છે અને એનો કલર પણ પેલા કરતા ચેન્જ થઈ ગયો છે. તો હવે એને એકદમ સારી રીતે આપણે હલાવી લઈશું, કારણ કે સોડા નાખવાથી બેટરનો આથો આવી જાય છે અને પાત્રા ફૂલીને રેડી થાય છે, અને ગરમ તેલ નાખવાથી પાત્રા આપણા એકદમ ક્રિસ્પી રેડી થાય છે. તો હવે આને એક જ દિશામાં આપણે બરાબર ફેટી લઈશું. અહીંયા આપણે તાજા કૂણા પાત્રાના પાન લઈ લીધા છે. એકદમ કૂણા પાન આપણે લેવાના છે, જેથી કરીને એની જે નસો છે એ આપણે ઓછી કાપવી પડે. જો આપણે મોટા પાન લઈએ ને તો એની નસો બહુ જાડી હોય છે, તો એને કાપવામાં આપણે બહુ પ્રોબ્લેમ થાય છે. એની કરતાં આપણે જે ઝીણી નસો છે એ જ આપણે લેવાની છે. તો એની નસોને આપણે ફટાફટ કાપી લઈએ. આપણે એક આ ઉપરની નસ કાઢી લેવાની છે અને આ બે નસ કાઢવાની છે, કારણ કે આ બધી જે નસો છે એકની હોય છે. તો આપણે આગળની નસ કાઢી લીધી છે, હવે ઉપરની આ બે નસ કાઢી લઈએ, કારણ કે જો જાડા પાન લઈએ તો નસ કાઢવામાં બહુ જ પ્રોબ્લેમ થાય છે. તે આપણે જે આ બધા પાન છે એની નસ આપણે કાઢી લઈએ. अभी पात्रा का बैटर भी हमारा रेडी हो गया है और यहाँ पे सारे पान की नसें भी हमने निकाल दी है। અરે નસ કાઢતા બહુ આળસ આવ્યો.
<laughs> પથાઈ ગઈ ને.
થઈ ગઈ. તો ચાલો હવે ફટાફટ મોઢામાં પાણી આવે છે, કારણ કે અમારે નાસ્તો કરવો તો તોય મેં આરવીએ નાસ્તો નથી કર્યો, કારણ કે પાત્રા ખાવાતા અમારે બંનેને. તો આરવીને સીધી હું માર્કેટથી ઘરે લઈ આવી છું. તો ચલો આરવી હવે ધીમે ધીમે ચાલુ કરીએ. અને બેટર તમે જોઈ શકો છો કે આ રીતનું ઈઝીલી પડે એટલું આપણે સ્મૂથ બનાવવાનું છે. જો તમને વધારે કડક લાગતું હોય તો એની અંદર પાણી નાખીને આને ઢીલું કરી નાખવાનું. તો હવે આ રીતે સૌથી પહેલા આપણે મોટું પાન લઈ લેવાનું છે, એની અંદર આપણે બેટરને વ્યવસ્થિત પાથરી દઈએ.
હવે ત્યાર પછી આપણે પાનને ઓપોઝિટ ડાયરેક્શનમાં આ રીતે મૂકવાનું છે, કારણ કે બેટર જે છે એ વ્યવસ્થિત રીતે પાનની અંદર પાથરવાનું છે, જેથી કરીને પાતરાનો સ્વાદ ખૂબ જ સારો આવે. ઘણા વચ્ચે વચ્ચે પાથરે તો એનાથી જે સ્વાદ છે મેઇન એ આપણને આવતો નથી. તો આ રીતે આપણે પૂરા પાનની અંદર વ્યવસ્થિત રીતે આપણે બેટરને લગાવી લઈશું. અને સાઈડના આપણા જે ત્રણ ખૂણા છે એને આપણે વ્યવસ્થિત રીતે ફોલ્ડ કરી લઈશું અને પછી આ ખૂણાથી આપણે અને એની ઉપર પણ થોડું આપણે બેટર લગાવી લઈશું, જેના કારણે વ્યવસ્થિત રીતે ચોંટી જાય. અને ત્યાર પછી આપણે આની ઉપર પણ થોડું બેટર લગાવી લઈશું. અને હવે આના આપણે અને આ પ્રમાણે આપણે આના કડક રોલ વાળતા લઈશું. અને આ સાઈડથી પણ સેમ પ્રોસેસ કરવાની છે. અહીંયા આપણા પાત્રા ગોળ ગોળ રોલ વાળીને આપણે રેડી કરી નાખેલા છે અને જે વધેલો જે મસાલો હોય એને જવા નહીં દેવાનો, એને આપણે પાત્રાની ઉપર આ રીતે ચોપડી દેવાનો, જેથી કરીને પાત્રા આપણા બફાઈ જાય. ત્યાર પછી આપણે આને નાના નાના પીસીસમાં કટ કરીએ તો મસાલા સાથે આપણા પાત્રા વધારે ટેસ્ટી બને છે. અને અહીંયા આપણે પાણી, અને જો તમે ઢોકળિયામાં ઈચ્છો તો ઢોકળિયામાં પણ બનાવી શકો છો, અથવા તમે કોઈ પણ તપેલામાં પાણી મૂકી આ પાત્રાને ગોઠવી દઈએ. આપણે આ રીતે આંધણ મૂકી એની ઉપર આપણે આપણા પાત્રા મૂકી દીધેલા છે અને તમે જોઈ શકો છો કે આપણે મસાલો કેટલો સરસ રીતે ભર્યો છે, કારણ કે જે પણ સ્વાદ લાવવાનો છે આપણે મસાલાનો જ લાવવાનો છે. હવે આંધણ મૂકી દીધું છે, એની ઉપર હવે ડીશ ઢાંકી દઈએ. હવે આપણે આને વીસ મિનિટ સુધી આમનામ વરાળે ચડવા દઈશું. યહાં પે અભી હમ બેઠ ગયે હૈ મમ્મી કો લેસ પટ્ટી દિખાને. કેવી છે મમ્મી?
સરસ.
મેં ઓલા ઓનલાઈન વિડીયોમાં દેખાડી તેવી જ છે ને, કારણ કે મુકાશે ને આખા બ્લાઉઝમાં અત્યારે જબરદસ્ત ઉઠાવ આવવાનો છે.
હમ
કાલ તમને હું બધાને એનો ફાઇનલ લુક બતાવીશ.
ઓલી તું કહેતી હતી બંગડી લીધી એક જોડી?
ના, બંગડી નથી લીધી, હવે કાલે આને મુકાઈ આવીશું અને બંગડી લેતા આવશું, એટલે બધું વસ્તુ એકારે થઈ જાય આપણું કમ્પ્લીટ. અને ત્યાં તો મમ્મી ઓલું શાદી વાલા ઘર ને કેટલું મસ્ત હતું, એટલે મેં કીધું હું ને મમ્મી આવશું ને હજી ઓલી ચુંદડી મારે કરાવવાની છે, અને ચુંદડી ને શાદી વાલા ઘર ને કલીરે ને બધું એકારે જ મેં કીધું લઈ લેશું ત્યાંથી.
હમ ઠીક.
અને અત્યારે જો પાત્રા આપણા હવે ચડે છે આંધણે.
હા, મેં તે પાતરા કર્યા બે
અને મમ્મી આમ જો ઇસ્ત્રીનો ઢેર લગાવી દીધો છે અહીંયા અને ફૂલ આંખમાં નીંદર ભરી છે.
તઈ હું હમણાં તો પણ ઠાકે હજી કાલ તાર પપ્પાના ને એના કરવાના, હર્ષના બાકી.
દાદાના કરીશ અને પછી છેલ્લે મારા વારો આવવાનો છે, કારણ કે મારે એટલા બધા નથી લઈ જવાના ને. અમુક કપડા ઇસ્ત્રી કરવી પડશે, અમુક હાલશે.
પણ અમારે બે અમારે બે જગ્યાએ લગ્નમાં જવાનું
હા, એટલે થોડાક આમ વધી ગયો સામાન, જોઈ શકો છો તમે.
અને હજી સાડી ને એવું તો દેવાનું છે નૂલ પાલિશ.
હા, રોલ પાલિશમાં આપવાનું, વેલાહાર આપી દે એટલે આપણને આપી દે.
કાલે ઈદ લેતી જાજે તું આરો આય.
ઓકે, એ બધું હું ગામનું કામ યાદી કરીને જઈશ ને એટલે ભૂલાય નહીં મને.
હમ
અને આ કાલે મુકાશે એટલે તમને બધાના ફાઇનલ લુક હું બતાવીશ પહેરીને, બહુ જબરદસ્ત લાગવાનું છે.
ક્યાં અહીં પાછળ હોત મૂકવાની?
અહીંયા આ કિનારી ઉપર મુકાવાની છે, પછી આ નીચે મુકાવાની છે અને સ્લીવમાં, એટલે મુકાશે ને એટલે જબરદસ્ત લુક આવવાનો છે આનો.
હમ
મમ્મીને એક મારે હેવી બ્લાઉઝમાં મુકાઈ દેવું છે આવું, એટલે બહુ મસ્ત લાગે.
પણ ઈ
મારું મારું જોઈ લઈ મૂકીને આપણે, પછી મમ્મીને ગમે તો આપણે મુકાવશું.
નકર ઓલા ભાઈએ કીધું છે હું કાક મૂકી તો દે હવે, પણ એ કઈ પેટર્ન મૂકે કેમ ખબર.
હા, ઈ કાપડની પેટર્ન અલગ ને આ પેટર્ન અલગ ને મમ્મી, એટલે આ મમ્મી જો રાખી રાખીને જોવે છે.
હા
હવે
હા તે આમાં શું છે કે મને મૂકતા આવડે પણ પછી આમાં ગોળાઈ આવતી હોય ને તો પછી, અને ઓલા મશીનમાં તો શું છે એકવાર ધાર મશીન લાગી ગયું હોય ને એને એટલે એને સીધી પટ્ટી હાલી જાય.
ગોળાઈમાં પછી નો હાથ ફાવે ને, કારણ કે વી શેપ છે આખો, એટલે જ ને. ओके, तो इस टाइप का कुछ लुक लगने वाला है। अभी तो नहीं आपको आइडिया आएगा, जब इसका फाइनल फिनिशिंग आएगा ना तभी इसका परफेक्ट लुक आएगा।
હમ
હાલો મમ્મી, હવે પાત્રા ઓલમોસ્ટ ચડી ગયા છે, હવે આપણે કટિંગ કરીને એનો વઘાર કરી લઈએ.
હા.
તમે જોઈ શકો છો કે ચાકુ આ રીતે એકદમ નીટ એન્ડ ક્લીન બહાર આવે એટલે આપણો લોટ અંદરથી ચડી ચૂક્યો છે અને આપણા પાત્રા એકદમ ચડી ગયા છે. તો ચાલો હવે પાત્રાને નાના નાના પીસીસમાં કટ કરી લઈએ. પાત્રા નાના નાના પીસીસમાં કટ કરીને લઈ લીધા છે આપણે અને તેલ પણ રાખી દીધું છે. તો ચાલો ફટાફટ પાત્રાનો વઘાર કરી લઈએ. જીરું તતડી જાય એટલે સુકાયેલું લાલ મરચું નાખી દેવાનું છે. ત્યાર પછી કઢી પત્તા અને હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી આપણે તલ નાખી દઈશું. તલ બધા ફૂટી જાય પછી પાત્રાના જે આપણે ટુકડા કરી લીધેલા છે એને આપણે એની અંદર નાખી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા ગરમા ગરમ પાત્રા અહીંયા રેડી થઈ ગયા છે. એક બાજુ ચા બની ગઈ છે અને અહીંયા ગરમા ગરમ ભાખરી પણ બની રહી છે. તો ચાલો જમવા બધાને બેસાડી દઈએ. તો આવી જાઓ તમે બધા પાત્રા ખાવા માટે. હેલો એવરીવન, तो फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। और आप सब लोगों ने जो कल मुझे कमेंट किए थे कि मेजोरिटी कमेंट्स, निन्यानवे परसेंट जितनी कमेंट्स थी येलो एंड ग्रीन साड़ी की, तो वही हमने फाइनल की है। तो उसी के ऊपर हम मोती की लेस लेने गए थे आज, और कितनी सारी लेसेस देखने के बाद हमें फाइनली जो आप सभी को दिखाई व्लॉग में, वो लेस हमें ब्लाउज के लिए पसंद आई है। और अभी हम टेलर के वहां दे के भी आ गए हैं। तो कल जब भी उसका फाइनल लुक आएगा तभी आप सभी को दिखाएंगे। तो बताना आप सब कमेंट में कि आपको कल वाला लुक कैसा लगा। और फिर आज हमें याद आया कि जो साड़ी पहनने वाले हैं उसके मैचिंग की बैंगल्स नहीं है मेरे पास, मतलब ग्रीन बैंगल्स है मेरे पास, लेकिन मस्टर्ड येलो टाइप की बैंगल्स नहीं है। तो अभी कल उसके मैचिंग के बैंगल्स लेने जाएंगे हम, और कल और कुछ नया करने वाले हैं, तो क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। तो वीडियो का हम यही एंड करते हैं।